જાળીયા ગામે વેપારીને માર મારી લૂંટ કરવાની ઘટના ઘટેલી હતી. આ બાબતે ગેંગને amreli પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધેલ છે. amreli એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને માહિતી આપતા જણાવેલું હતું કે અમરેલીના જાળીયા ગામે સોની વેપારી રોહિતભાઈ સતીશભાઈ ધાણક, જેમની ઉંમર ચોત્રીસ વર્ષની છે, તેઓ પોતાની જાળીયા ગામે આવેલ શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાન બંધ કરી જાળીયા ગામેથી amreli તરફ પોતાનું મોટરસાયકલ લઈ આવતા હોય તે દરમિયાન રાત્રિના આશરે સાડા નવેક વાગ્યે જાળીયા ગામની બહાર પેટ્રોલ પંપની આગળ વળાંકમાં પહોંચતા ચાર અજાણ્યા માણસોએ આ રોહિતભાઈના મોટરસાયકલ આગળ આવી પાઇપ વડે રોહિતભાઈને માર મારી તેમની પાસે રહેલ કીટમાંથી ચાંદીની ગણપતિની મૂર્તિ કિંમત રૂપિયા એક હજાર અને રોકડ બે હજાર મળી કુલ ત્રણ હજારની મતાની લૂંટ કરી રોહિતભાઈને દોરડાથી બાંધી બાવળની કાટમાં નાખી દઈ નાસી જઈ ગુનો કરેલો હતો. જે અંગે રોહિતભાઈએ ચાર અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી હતી. આ ઘટના અંગે amreli પોલીસ અધિક્ષક હિમકરસિંહે માહિતી આપતા જણાવેલું હતું કે amreli એલસીબી ટીમને માર્ગદર્શન આપેલું અને Amreli L C B police inspector A M પટેલની રાહબરી હેઠળ એલબીટી ટીમ દ્વારા અનડિટેક્ટ ગુનાના બનાવમાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ સઘન તપાસ કરવામાં આવેલ તેમજ આરોપીઓના વર્ણન અંગે માહિતી મેળવી આવા વર્ણનવાળા ઈસમોની માહિતી પ્રાપ્ત થતાં તાલુકા વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે કમીગઢ ઢોલરવા ગામની સીમમાંથી વર્ણનવાળા ચારેય ઈસમોને પકડી પાડી પકડાયેલા ઈસમોની સઘન પૂછપરછ કરતા તેઓએ ઉપરોક્ત અનડિટેક્ટ ગુનો અને લૂંટ પોતાના સાગરીતો સાથે અન્ય ઘરફોડ ચોરી, વાહન ચોરી સહિતની અગિયાર ગુનાની કબૂલાત આપેલ છે. પકડાયેલા ચારેય ઈસમો મૂળ મધ્યપ્રદેશ અને હાલ વડિયામાં રહે છે. બાંભણિયા ગામમાં સુભાષભાઈ પટેલની વાડીએ કામ કરતા જગદીશ માનસિંહ ડાવર, નાના આકડિયામાં મધુભાઈની વાડીએ કામ કરતા રાજેશ રાયસંગ દેહદિયા અને અનિલ લીમસિંહ ડાવર અને કમીગઢમાં મુન્નાભાઈ પટેલની વાડીમાં કામ કરતો સંજય બુધુભાઈ કિકરિયાને ઝડપી પાડી અઠ્ઠાણું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
amreli તાલુકાના જાળીયા ગામ પાસે પરમ દિવસે એક લૂંટના બનાવ બન્યો હતો, જેમાં જે ફરિયાદી રોહિતભાઈ સતીશભાઈ ધાણક એ અમરેલીના રહેવાસી છે અને જાળીયા ગામે એની શ્રીનાથ જ્વેલર્સ નામની દુકાન આવેલ છે, ત્યાંથી આ amreli પોતાના ઘર માટે પરત થતા હતા રાત્રિના લગભગ નવ વાગ્યાની આજુબાજુમાં. ત્યારે ચાર લોકોએ એની બાઇક રોકી, એની પાસે જે રોકડા હતા એ લૂંટવી લીધા અને જે એક મૂર્તિ હતી એ પણ એની પણ લૂંટ ચલાવી. તુરત જ જ્યારે આ ઘટના ધ્યાન ઉપર આવી, એલસીબીની ટીમો વિસ્તારમાં પહોંચી ગઈ અને તે જ રાત્રિમાં ચારને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપીઓ છે એમાં જગદીશ માનસિંહ ડાબર એ મુખ્ય આરોપી છે. એ ગજગઢ ફળિયા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના રહેવાસી છે. બીજા બે આરોપીઓ પણ એ જ ગામના છે, ગજગઢ ગળિયાના. એમનું નામ છે અનિલ લીમસિંહ ડાવર અને સંજય બુધુભાઈ કિકરિયા. ચોથો આરોપી છે રાજેશ રાયસિંહ દેહદિયા, એ પણ અલીરાજપુર તળવી ફળિયા ગામના રહેવાસી છે. આ ચારો આરોપીઓની ધરપકડ કર્યા પછી આરોપીઓની પૂછપરછ કરવામાં આવી. આમાં બીજા પણ ઘણા બધા ગુનાઓ ડિટેક્ટ થયા છે. આમાં એક બાઇક ચોરી amreli ડિસ્ટ્રિક્ટની અને નવ જેટલી ઘરફોડ ડિટેક્ટ થઈ છે. આ નવ ઘરફોડોમાં સાત ઘરફોડ amreli જિલ્લાની છે અને બે ઘરફોડ jamnagar જિલ્લાની છે.
સર, જે આરોપી ક્યાંથી?